મારા મામાને ઘેર પૂગે ગયો. મારા આતાને કરાયું ઓપરેશન આંખમાં. સારું છે ને?
હા.
રેડી ને?
કમ્પ્લીટ.
કેટલા દી થયા ઓપરેશન કરાવ્યું?
12 દી.
કોણ લે, આ તો હાવજ થયો કે આપણે હાંજી તો ઘેર પૂગવું જ પડે. એ જે કુંઠી દોવા દે ત્યાં સુધી કાંઈ પર રાત ન રોકાવાય. દિવાળી તો વહુ કે ગઈ. એક દિવાળીની કુંઠી છે ને, મારા વગર ન દે કોઈ. હું ને મારી આઈ છે ને, મારી એક મારી મોહી. રામ રામ દાયરા, કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ને અંદર. તો મિત્રો, ઢોરનું કામ મિત્રો પતાવી નાખ્યું આખું. નાણી જો હેઠી બાંધી હતી, ભૂકો ખાવો ને જ માથે ગદરે હેઠી બાંધવાની આકાશ. તો મિત્રો, મારે જવાનું છે પોરબંદર. પોરબંદર મારા હતા આખું મોતિયો ઉતરાયો. તે પાછા હું કે નેદણા ને ખોદણા ને ચાલુ થાય, આ વરા દીહે ને પછી તો હું હાલો તો એક દિયાવો જે આવે. અટાણે જો 9 વાગે કામ કરીને જા, વરે પાછો હાંજે શિયાર થાય તો ઘેર પૂગી થાય. મિત્રો, કાંઈ જવાનો વેત ન રહે. આથી પોરી પૂગી થાય 11, 11:15 થઈ જાય. એટલે હતક મને ખડ વાટવા વર કરી દીધા. રણિયો આવ્યો તો રણિયો ખડ કટિંગ કરીને નાખી દીધી. અટાણે મેં ખારીઓ તમે નાખી દીધું, માંડી ગયું ખારીઓ તો નાખી દીધું ને બાંધી દીધા અંદર. પછી એ ખાલી પીવરાવવાના હે, તે આની આ ઠેકાણે બાંધવા જાય પીવરાવે. ઘણા ભાઈઓને કોમેન્ટ હતી કે ગાય કી વેચી નાખી, કામ કરવા વેચી નાખી, કેટલામાં આપી. તો મિત્રો, એ છે ને આપણે બ્લોગ જો પોરીથી આવતા ટાઈમ રહે તો હું આ બ્લોગ બનાવી, નકર પાછા આપણે કાલુના બ્લોગમાં. હાલો તો મિત્રો, આપણે ઉપડી લઈએ. તો મિત્રો, હું પૂગે ગયો પોરી, પણ રોકડિયા અરમાન છે ને ત્યાંથી મારો મામો છે ને શેટા રે, મારો આઈ નાતો એટલે હાલે ને જવું પડે. મને હાલવાની મજા આવે, હું રિક્ષા ન કરે. હાલે ને અહીં આપણે તો ટેવ હોય રાતડે જવું ને હાલે ને આવવું ને હાલે ને જવું, ભારી ને બીજી ને ત્રીજી ને, એટલે હું રિક્ષા ન કરાવું. હું તો છે ને હાલ્યો છે રામાપીરના દુવારેથી હાલ્યો છે. રામા રોકડિયા થઈ, રામાપીરના દુવારે થઈ ને જે આ પ્લોટ દેખાય ને ના મામો રે. મિત્રો, આખરે પૂકી જાય. તો મિત્રો, આપણે હેરમાં જો 5 વીઘા જગ્યા હોય ને હેરને કાંઠે કાંક પર, તો મિત્રો ભીહું રાખવી બહુ હેલવી પડે. લીટરના 70-75 રૂપિયા લીટર દૂધ જાય. 5 ભીહું હેરખી હેરખી હોય ને, 10 વીઘા જગ્યા હોય ને તો તોડે નાખે એટલો નફો થાય. આ એરિયો હે ભૂંડણા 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 પોરબંદરમાં તો થાય. મને તો કોઈ દી આવવું જ મિત્રો નથી ગમતું મામાને ઘેર. એવા ભૂંડણા બાકી નહીં એવા. હું લગભગ આ મામાને ઘેર 2 વર્ષ 3 વર્ષ આવતો છે, ત્યાં સુધી હું આવા જ નહીં. કે મને ઉકલે જ નહીં હેરમાં આવવું. આપણે ગામડામાં રિયલ હોય ને એટલે હેરમાં ઉકલે નહીં. રાત ત્યાં હું કોઈ દી રોકાણો જ નહીં. ઝીણકો છે ને કાં છે રોકાતો હોય તો.
તો મિત્રો, હું મારા મામાને ઘેર પૂગે ગયો. મારા આતાને કરાયું ઓપરેશન આંખમાં. સારું છે ને?
હા.
રેડી ને?
કમ્પ્લીટ.
કેટલા દી થયા ઓપરેશન કરાવ્યું?
12 દી.
એટલે 12-13 દી થઈ ગયા, એટલે એ વાંધો નહીં. કોઈ છે નહીં, વિડીયો ચાલુ છે. મારી આઈ બનાવે શા. કઈ નહીં, બ્લોગ બ્લોગ બ્લોગ. કોણ? નિવાન. મારા મામાનો છોકરો છે નાનો, એ ગામમાં ગો આખને આવે પછી એનો બ્લોગ બનાવી આપણે.
અને એ તો વાતો કરે ને.
હા, વાતું મારા જેવો જ વાતું નથી, મારાથી ખરાબ મારી માં ને
છે તારી માં
મારી માં ને જ કરો ને વાતું.
આજે આજે અમે કોણ કરે એ પણ આમ બે બકોલા બેઠા હતી.
હા
હું ખુરશી નાખીને બેઠી હતી ને.
હા,
ઓટલું તમે આજે આપણે અહીં રમવું.
નિવાન.
ના
સાયકલમાં
ના ના, આ બેઠો હું તો ખાટલે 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 બેઠો.
સાયકલમાં બેઠા હોય મને કહે કે તું વાહે બેસી જા.
હા
વાહે બે હાથે જતો ને જરા.
છે. કોણ? લે, આ તો હાવસ થયો, હાવસ થયો. સાયકલ આંકતા સાયકલ.
સાયકલ
એ
ફૂલ પકાડે ને પછી નથી પછી છૂટવા કે પાછળ લેતા લેતા વાત થાય છે. હું બોલે?
મિત્રો, અટાણે વાગ્યા 3:45, 3:30, 3:45 જેવું થયું ને હું છે ને ભાગે નીકળ્યો કે આપણે હાંજી તો ઘેર પૂગવું જ પડે. એ જે કુંઠી દોવા દે ત્યાં સુધી કાંઈ પર રાત ન રોકાવાય. દિવાળી તો વહુ કે ગઈ. એક દિવાળીની કુંઠી છે ને મારા વગર ન દે કોઈ. હું ને મારી આઈ છે ને, મારી એક મારી મોહી ગામમાં છે, ના જાઉં આટો મારવા, ખાલી ચા પીએ ને પછી નાથી પાછું ભાગે જાઉં. આ દીકરો છે ને હાલે ને ભાગ્યા. આવા મેં સટાનું કે મોટરસાઇકલ લઈને કાં આવું, નકર તો મોટરસાઇકલ લઈને આવત. હવે હું કે માર્ગમાં હેરાન થાય, એ હાટું છે ને મોટરસાઇકલ લઈને ન આવ્યો. આગળ 6 થાય તો ઘેર પૂગી જાય, 6, 6:30 થાય. તો મિત્રો, અટાણે હું પૂગ્યો 6 વાગે શેઠ. તો મિત્રો છે ને જાવામાં તો આવું થાય કે સાંજે ઘેર કોણ આવ્યું? મનીષ કાકો.
જોઈ બૂટ વાં પડ્યા.
ઓહો, બૂટ કે ઓળખે? બૂટ ની કી મારે ઓળખવા કે મનીષ ના છે. હા બાપા, લઈ ગયો. પછી મામા ને મોહિયું ને મામિયું ઊભા થવા દે એક વાહુ આપણે જઈએ એટલે પછી
મને અમ્મી આવી ભેગા.
કે હમણાં હું તો આવતો રહી.
કોણ કાં હોય તો દી છે મારી માં કઈ હું
મેં તો એ કહ્યું કે નિરાયતે રોકાય છે.
રોકાય મારે ન ઉભે તો કામ કરું?
લોટ હે કાં ખેલી?
હા, ટેન્શન મત લે, ઉભે રહે કઈ.
ઉભે થાય ટેન્શન નથી. ખેલી લઈને ગયો તું.
તો મિત્રો થાકે જઈએ હો.
કામ ઈમાન હે?